હાલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું સીતાફળ બાસુંદીની રેસીપી, જેમાં સીતાફળના બીજ છે એ એકદમ સરળ રીતે નીકળી જાય એ પણ શીખીશું. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો સીતાફળ બાસુંદી બનાવવા માટે મેં અહીં 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધું છે અને એની સામે 500 ગ્રામ સીતાફળ લીધા છે. સૌપ્રથમ આપણે 1 લીટર દૂધને એક જાડા તળિયાવાળા વાસણમાં લઈ લેશું. તો હવે આપણે આ દૂધને ઉકાળવાનું છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર હું આવી રીતે ચમચો ફેરવતા જઈ અને 10થી 15 મિનિટ માટે ઉકાળી લઈશ. અહીં દૂધ ઉકાળતી વખતે જે સાઈડમાં મલાઈ ભેગી થાય એને આવી રીતે આપણે દૂધમાં મિક્સ કરતા જશું, જેનાથી બાસુંદીનું ટેક્સચર છે એ સરસ આવશે. અને અહીં જ્યારે પણ તમે બાસુંદી બનાવો ત્યારે દૂધ છે ફૂલ ફેટવાળું જ લેવું, જેનાથી બાસુંદી છે એકદમ ઘટ થશે. અહીં આપણે બાસુંદીને ઘટ કરવા માટે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ બિલકુલ નથી કરવાના. તો લગભગ દૂધ છે એ અડધું થઈ ગયું છે. હવે આપણે આમાં ખાંડ ઉમેરીશું. તો અહીં મેં 1/3 કપ જેટલી ખાંડ લીધી છે. સીતાફળ ઓલરેડી મીઠા જ હોય છે, તો તમે ખાંડનું પ્રમાણ તમારી રીતે વધતા ઓછું કરી શકો. હવે ખાંડ ઉમેર્યા બાદ આપણે એને 5થી 7 મિનિટ માટે ફરીથી ઉકાળી લેશું અને ખાંડ છે એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય એટલે જે બાસુંદીનું ટેક્સચર છે આવી ગયું છે. હવે આ બાસુંદીને એકદમ ઠંડી કરી લેવાની છે. તો રૂમ ટેમ્પરેચર પર આવતા લગભગ અડધીથી પોણી કલાક જેવો સમય થશે અને એકદમ ઠંડી થઈ જાય ત્યારબાદ હવે જે આપણે સીતાફળ લીધા છે એનો પલ્પ કઈ રીતે કાઢવાનો છે એ જોઈએ. તો અહીં મેં સીતાફળ જે 500 ગ્રામ જેટલા લીધા છે એકદમ પાકા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ચમચીની મદદથી એક વાસણમાં બધો જ એનો પલ્પ છે લઈ લેશું અને ત્યારબાદ સીતાફળના બીજ કાઢવા માટે જે આપણે બાસુંદી બનાવી છે એ બાસુંદીમાંથી અડધી બાસુંદી છે એ આપણે સીતાફળના પલ્પ સાથે મિક્સ કરી લેશું. ત્યારબાદ બ્લેન્ડરમાં જે આ ટાઈપની ચકરી આવે છે એનો ઉપયોગ કરીને આપણે બ્લેન્ડ કરી લેશું. આ ચકરી છે એનાથી એકદમ બીજ છે આસાનીથી દૂર થઈ જશે. તો બ્લેન્ડ થઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે કોઈ પણ કાણાવાળું વાસણ લઈ અને આને ગાળી લેશું અને તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી ગળાઈ જાય બાદ જે બીજ છે આખા અલગ થઈ ગયા છે. એ બીજને પણ આપણે દૂર કરીને જે બચેલો પલ્પ છે એને બાસુંદીમાં મિક્સ કરી દઈશું અને એક વખત મિક્સ કર્યા બાદ તમે 1 કલાક માટે એને ફ્રીજમાં રાખી દેવાની. તો એકદમ ઠંડી થયા બાદ એને સર્વ કરીશું. તો એકદમ સરળતાથી બની જતી આપણી આ સીતાફળ બાસુંદી તૈયાર છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.